હોય ને અહીંયા દોડી લઈ જાઉં, હું તને હજી વિડીયામાંય કહું છું.
કાંઈ વાંધો નહીં.
બરોબર, હવે તમારે જ્યાં તમારે દોડવું ત્યાં દોડી લ્યો, જાઓ.
હા, કાંઈ વાંધો નહીં.
તમારે જ્યાં હાજરી કરવી ને કરી દેજો, જાઓ.
કાંઈ વાંધો નહીં. છ છ છ છ મહિનાથી તમે આમ કયો હો, મારા થાય છે એટલું કરીશ, મારા થાય છે એટલું કરીશ. છ મહિનાની તો તમે કયો હો આવી રીતના?
તમારે જીભ જ હલાવી, તમારે કામ નથી કરવું તો એવું નથી થતું. તમારે જીભ જ હલાવવાની છે ખાલી.
ના, ઉપલા પરાવાળા
ઉપર તમે
વેસાતું ભરી કીધું તો વેસાતું ભરી હેંતે હેંતે રૂપિયા દેવાના.
નવ નવરાત્રીમાં તમે કેટલા કેટલા વાગે જાગતા હતા?
પાંચ વાગે.
ત્યારે તો આરતી થાય ત્યાં લગી
મીટિંગ થઈ જાય.
હા તો શરમના હિસાબે નતા બોલતા કોઈ, મુનાભાઈ, સમજ્યા?
જોવા આવે.
તમે એમ કીધું કે સાંભળી લ્યો, પાણી બધે પોગાડવું જ પડે, એટલે એવું કઈ બંધારણ ના, એવું કઈ લખ્યું
પણ તમારાથી વાર નથી ખોલાતા?
પણ હું શું ખોલાય?
અરે માણા રાખો ને, અમે તમે ક્યાં કહી?
રખાય, માણાને કઈ એક વાલે માણા નથી રાખી શકતા અમે.
લે.
કોણ નથી રાખતા? ક્યારે બોલ્યા હતા?
અત્યારે જ બોલ્યા.
એટલે શું કીધું?
એ કે અમે પાણી ગાયડું નહોતા. મેં કે છોકરા ગાયડું ધોવે એટલે મારે પાણી ન આવતું. કે અમે કે પાણી ગાયડું ધોતા હતા એ કે.
પાણીની ગાડી.
હા, નથી કરાય.
હા, કાંઈ વાંધો નહીં. તમારે આમ બોલ્યા ને એ રીતના
હા, અમારે આમ બોલ્યા. જવાબ દેવા.
હા, રેવા દે.
આવરા આવરા જવાબ દે આ મુનાભાઈ સરપંચ, કાંઈ વાંધો નહીં.
કેટલા માર દીધા વાલ ક્યાં હે ને એ એમ કે
માણા મેલે ને તો જ પાણી આવે ને પાણી ન આવે, બરોબર?
વાલ જો અમે
માણા મેકો તો જ. અહીંયા માણા એકે મેલેલો કે ન મેલેલો? હે, એટલે અમે ઉભા રહ્યો, અમે ગામના નથી?
ગામના પાણી આવે, અહીંયા માણા નથી.
એ પરું હે નહીં ગામનું? હે, એટલે આ ચાર વર્ષ માણા મેલાય નહીં.
આ તો વાલ ખોલી વાળે. એ વાલે કોઈ દી હાવ.
મંજૂરી આપે ને તો માણા
હે?
વાત કેમ કરે?
એટલે છે જ નહીં ને માણા.
ના, અહીંયા માણા નથી.
ઈ ઉપલા પરામાં.
ઉપલા પરામાં નથી.
હા હા ચાર વરા થઈ ગયા તો તમે માણા ન મેકી શકો, મંજૂરી લઈ ન શકો માણાની.
મંજૂરી માગી તો મળે નહીં.
એમ નહીં, ચાર વરાથી તમે લઈ ન કે હજી?
અરે આપે ય નહીં મંજૂરી.
હા હા છે જ નહીં ને કોઈ અહીંયા ઉપલા પરામાં, બરોબર?
ના, અહીંયા.
તો વાલ
તમારે ખુદ જાવું પડે સરપંચને, બોલો.
હા, જવું પડે.
જાવું પડે ને, વ્યવહાર જ છે.
એટલે એની વ્યવસ્થા કોણ કરી શકે?
કોઈ નહીં આવતું એમ પાણી આવે.
હે?
પાણી આવતું એમ આવે.
એટલે કેમ આવતું એમ આવે એટલે?
તું જાને ભાઈ,
મને ખુદ ખુદ ખોલવા જાય વાલ.
અરે મથવું એટલે હારી પેટ મથી લઈશ, કાંઈ વાંધો નહીં.
અરે તારે દોડવું હોય ને અહીંયા દોડી લેજે, હું તને હજી વિડીયામાંય કહું છું.
કાંઈ વાંધો નહીં.
બરોબર, હવે તમારે જ્યાં તમારે દોડવું ત્યાં દોડી લ્યો, જાઓ.
હા, કાંઈ વાંધો નહીં.
તમારે જ્યાં હાજરી કરવી ને કરી દેજો, જાઓ.
કાંઈ વાંધો નહીં.
એટલે તમારે કઈ કરવાનું
કરવાનું થતું, હા, કાંઈ વાંધો નહીં. મુનાભાઈ ખુદ ઈ કે ને મારે કાંઈ કરવાનું થતું જ નથી.
જ્યાં દોડે
તમારે થાય એવું કરી
તો જવાબ દે તો પછી શું હાલો.
કાંઈ વાંધો નહીં.
આ બધા સહી કરીને ઉપર નાખી દેજો. કાંઈ ન કરાય, આ પાણી ન આવે તો શું કરવાનું?
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો.
નાના માણસ દબવે એટલે કાયમ.
નાના માણસ અત્યારે કોઈ જવાબ નથી દેતા.
ના ના ઓલા માટલમાં ઉપલા પરામ ક્યાં માણસ જ નહીં.
પાછા સવારથી ભીમગુડા પોસ્ટમાં વહી જાય અને એક વાગે આવે તાલિક બધાને વાઈટ જોવાની, એનું કામ હોય એટલે સરપંચનું સરપંચનું કામ હોય એટલે એની નોકરી પેલા કરવા જાય અને ગામને વાઈટ જોવાની. પંચાયત ઓફિસે ગમે એને કામ હોય, ભીમગુડા સવારથી વહી જાય.
એ નોકરી એટલે
સરપંચ ગામ ને અમારે કામ જ નથી કરતો, બોલો.
હવે અત્યારે તમે સરપંચ નું સાંભળી લીધું ને બધું?
ક્યાં જવું હવે? આ બધું સાંભળ્યું, કામ નથી કરવું અમારે, લે.
હા.
ક્યાં જવું અમારે?
કેવા જવાબ આપ્યા તમને બધાને?
ઈ એમ કે છે
અમારે હવે?
ઊંધા ઊંધા જવાબ આપ્યા બધાય.
બધા ઊંધા ઊંધા જવાબ આપે, કાંઈ વાંધો નહીં.
હું ગામનો સરપંચ જ નથી.
તમારે જ્યાં ધોળું ત્યાં ધોળી લ્યો ને એવી પાસે ધમકી મારે છે.
અમને બોલો હવે અમારે.